નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે મંદિરોમાં ચાલતી લાલિયાવાડીની, અને આ ચર્ચા એટલા માટે કરી રહ્યા છે કારણ કે વારંવાર જે મંદિરમાં જે ટ્રસ્ટીઓની નિમણૂક કરવામાં આવે છે અને ટ્રસ્ટમાં જે પૈસા આપવામાં આવે છે તે પૈસાનો દુરુપયોગ થતો હોય તેવા કિસ્સાઓ વારંવાર સામે આવતા હોય છે. અમુક દિવસો પહેલા આપણે મહુડી મંદિરને લઈને પહેલા ચર્ચા કરી ચૂક્યા છે કે ત્યારે પણ ટ્રસ્ટીઓ પર ટ્રસ્ટનો સવાલ ઊભો થયો હતો, એટલે કે ટ્રસ્ટીઓ પર આપણે કેટલો વિશ્વાસ કરી શકીએ અને એ જે વિશ્વાસ લોકો કરતા હોય એટલે પોતાની રીતે પોતાના જે પૈસાઓ પોતાની ધાર્મિક લાગણીઓના અનુસાર આપણે ટ્રસ્ટમાં જે પૈસા આપતા હોઈએ છીએ, કદાચ આપણે તો તેના વિશે કોઈ જાણકારી પણ નથી લેતા કે એ પૈસાનો ખરેખર ક્યાં ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પણ જ્યારે અમુક એવા એવી ઘટનાઓ બને, અમુક એવા કિસ્સાઓ થાય ત્યારે આપણને પણ એવો સવાલ થાય કે જો આવી રીતે જ આ ટ્રસ્ટીઓ પરથી લોકોનો ટ્રસ્ટ ઉઠતો જશે તો ક્યાંક લોકો મંદિરોમાં દાન કરવાનું પણ બંધ કરી દેશે. મહુડી મંદિર ફરી એક વખત વિવાદમાં આવ્યો છે કે જેમાં વીસ ટકા કમિશન લઈને સંઘના નામે નોટ બદલવાનો આક્ષેપ થયો છે ટ્રસ્ટીઓ પર. એ સિવાય વાત કરીએ તો ક્યાંક મંદિરમાં જે સોનું છે તે સોનું પણ બહાર લાવીને તેનું પણ એટલે કે એ પૈસાનો પણ દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે તેવા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. એ સિવાય જો અન્ય મંદિરોની વાત કરીએ તો એવા ઘણા બધા કિસ્સાઓ પહેલા સામે આવી ચૂક્યા છે. વાત જો જુનાગઢ સ્વામિનારાયણ મંદિરની કરીએ તો ત્યાંના પણ જે કે સ્વામી જે ટ્રસ્ટી છે એમના સિવાયના સાત લોકો વિરુદ્ધ પણ ફરિયાદ એક વખત થયેલી છે. એ સિવાય આપણે જ ચર્ચા કરી હતી જ્યારે મહુડી મંદિરમાં જ ટ્રસ્ટીઓ પર જ્યારે સવાલ ઉભો સવાલો ઊભા થયા હતા ત્યારે પણ ચર્ચા કરેલી હતી અને ત્યારે પણ આ જ રીતે ટ્રસ્ટીઓ ઉપર અવિશ્વાસ લોકોનો વધ્યો હતો. એ સિવાય પાવાગઢ મંદિર છે તે મંદિરના પણ ટ્રસ્ટી પર આવી જ રીતે અમુક આરોપો અને આક્ષેપો લાગ્યા છે ત્યારે એ મંદિર પણ વિવાદમાં આવેલું છે. અને વારંવાર જે મંદિરોમાં લોકોની વધુમાં વધુ ધાર્મિક લાગણીઓ જોડાયેલી રહેતી હોય છે કે જે મંદિરોમાં કરોડોનો ધૂમ પૈસો આવતો હોય એટલે કે લોકો દાન કરતા હોય, હવે એ દાન કરેલા પૈસાનો ખરેખર ક્યાં ઉપયોગ થાય છે અને જો દુરુપયોગ થાય તો ટ્રસ્ટીઓ ઉપર કાયદાકીય જે લડત છે તે કેવી રીતે ચલાવવામાં આવી શકે છે, આ તમામ મુદ્દાઓ પર આપણે કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે હાર્દિક હુંડિયા છે, સામાજિક કાર્યકર્તા આપણી સાથે જોડાયા છે, એક જાગૃત નાગરિક છે, એડવોકેટ અભય શાહ આપણી સાથે જોડાયા છે જે ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ છે. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. સૌથી પહેલા સમગ્ર કિસ્સાને સમજવાનો પ્રયાસ કરીશું. આપણે વાત તો આજે બધા જ જે વારંવાર આપણે જોતા હોઈએ છીએ કે ઘણા બધા મંદિરોમાં આ રીતે જ જે ઘટનાઓ સામે આવતી હોય છે, પણ જ્યારે મહુડીની વાત કરવામાં આવે અત્યારે જે આ ઇસ્યુ સામે આવ્યો છે કે જેની ચર્ચા પહેલા પણ આપણે હાર્દિકભાઈ કરી ચૂક્યા છે અને ફરી એક વખત મંદિરોના વહીવટમાં ચાલતી જે લાલિયાવાડી સામે આવતી હોય છે ત્યારે મહુડી મંદિરનો ફરી એક જે આ કિસ્સો સામે આવ્યો છે, શું કહેશો? વારંવાર આવી જ રીતે ટ્રસ્ટીઓ પર આક્ષેપ આરોપોનો દોર ચાલતો હોય છે. હાર્દિકજી.
આપણે સૌથી પહેલા તો Gtpl ચેનલને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સૌથી પહેલા જ્યારે આ ઘટના મોવડીની અંદર અંદર બની તો સૌથી પહેલી ન્યૂઝ આપણે ચેનલ દ્વારા આપણે લોકોને ધાર્મિક ધર્મપ્રિય લોકોને બતાવેલા અને જે પ્રમાણે ટ્રસ્ટીઓ જે કેમેરાની અંદર પકડાયા, નહીંતર કદાચ આ વાતની હજી પણ ખબર ન પડે, પણ મહુડી જેવું તીર્થ, દાદાનું પવિત્ર ધામ, લોકોની એક ગજબની આસ્થા એની ઉપર છે, તો એ તીર્થના ટ્રસ્ટીઓ ઉપર પણ ભગવાન જેવો ભરોસો આપણે લોકો એમની પર મૂકીને પણ લોકો એમ વિશ્વાસ કરે છે ટ્રસ્ટીઓ એટલે ભગવાનના બીજા રૂપ.
હમ
પણ જે પ્રમાણે આ ઘટના મહુડીની અંદર બની અને જે કેમેરામાં કેદ થઈ હતી એ વખતે, અને ફરી પાછી આજે આ ઘટના એક કે એ લોકો જે પ્રમાણે હિસાબ ન આપવાના કારણે ફરીથી ચેરિટી કમિશનર પાસે આ પ્રમાણે જે જવાની વાત આજે બહાર આવી છે. મારી તો એક જ વિનંતી છે કે દરેક ધર્મપ્રિય લોકોને ખરેખર હવે જાગૃત થવાની જરૂર છે કે જેટલા પણ ટ્રસ્ટો છે, જ્યાં જ્યાં પણ ટ્રસ્ટો છે, જ્યાં જ્યાં પણ ગફલા થાય છે, ત્યાં દરેક ટ્રસ્ટીઓ પાસે પહેલા જ આપણે હિસાબ માંગવો જોઈએ. તમે વિચાર કરો, નાકોડોજીની અંદર જ્યારે ટ્રસ્ટ અમારું છે જઈ, ત્યાં ટ્રસ્ટમાં ઇલેક્શનમાં ઉભા રહેવા માટે લોકો કરોડો રૂપિયાનું પાણી કરે છે.
જી
તો ભાઈ ટ્રસ્ટની અંદર, ધાર્મિક ટ્રસ્ટની અંદર કમાણી છે કે તમે કરોડ કરોડ રૂપિયા ખર્ચીને ત્યાં ઇલેક્શન લડો છો.
હમ
આજે આપણે મહુડીની અંદર જે પ્રમાણે ઇન્કમ છે એ પ્રમાણે જોતા એમ લાગે છે કે આ ટ્રસ્ટીઓ તો ખરેખર મજા પડી ગઈ. એ ટ્રસ્ટીઓ ખરેખર બીજા કોઈ ધંધા કરતા હશે કે હશે
પણ હાર્દિકભાઈ, આ તો ન માત્ર મહુડીની વાત છે, આપણે કેટલાય મોટા મોટા મંદિરો કે જ્યાં લોકોની વધુમાં વધુ આસ્થા અને ધાર્મિક લાગણીઓ જોડાયેલી હોય છે, કે જ્યાં લોકો પૈસા દાન કરતા પહેલા એક વખત પણ નથી વિચારતા, એ બધા જ દાનના પૈસા ક્યાં વપરાય છે એનો કોઈ જ અંદાજો કોઈને પણ નથી હોતો, ના તો કોઈને કોઈ, કારણ કે આપણે તો બહુ જ પ્યોર ફિલિંગ્સની સાથે લોકો દાન કરતા હોય, પછી એ લોકો કોઈ પણ પ્રકારની જાણકારી નથી મેળવતા કે આ પૈસા ક્યાં જાય છે.
નહીં? ખરેખર પિનલ, એક વાત આપણે સ્વીકારવી પડશે કે આપણે બધા લોકો દાન તો આપી દઈએ છીએ, પણ દાન આપ્યા પછી એ લોકો શું કરે છે આપણે ક્યારે હિસાબ માંગતા નથી. હિસાબ ન માંગવાના કારણે એ લોકોને મજા પડી ગઈ છે. આજે જે જે ટ્રસ્ટનો અંદર આપે જે જે નામ લીધા, જે જે સ્વામિનારાયણ સંપ્રદાય, જૈન સંપ્રદાય, જ્યાં જ્યાં મંદિરોની અંદર ગફલતો થઈ છે ત્યાં ખરેખર જવાબદાર જોવા જઈએ તો આપણે પોતે પણ છીએ. જે જે લોકો પૈસા એમ સમજીને લખાવે છે અમે તો સારા કામમાં લખાયા છે, પણ લખાયા પછી ખરેખર જો ટ્રસ્ટનો હિસાબ માંગવામાં આવે તો આજે તમે વિચાર કરો, હમણાં થોડા દિવસ પહેલા મારી પાસે એક સમાચાર આવેલા કે એક જૈન સંત એક ફંક્શનની અંદર પાંચ લાખ રૂપિયા સંઘ પાસેથી લઈ લે અને ખાલી દોઢ લાખ રૂપિયા પેલા માઇક વાળાને પાસે આપે, તો સાડા ત્રણ લાખ રૂપિયાનું શું? આવા ગફલાઓ બહાર ક્યારે આવશે? જ્યારે આપણે બધા જાગૃત હશું, ટ્રસ્ટીઓ પાસે હિસાબ માંગશું તો આ બધા ગફલાઓ બહાર આવશે. તો કદાચ મહુડી જેવી જે ઘટના ઘટી, આવી ઘટનાઓ તમે લગભગ દરેક ટ્રસ્ટોમાં હશે, કારણ કે પ્રાઇવેટ ટ્રસ્ટો પહેલી વાત તો જ્યારે ભગવાનના દરબારની અંદર પ્રાઇવેટ ટ્રસ્ટોની જરૂર શું છે? પરમાત્માના શાસનની અંદર પરમાત્મા તો પરમાત્મા ત્યારે બન્યા હતા કે જ્યારે પરમાત્માએ બધી વસ્તુનો ત્યાગ કર્યો હતો, અને આજે આપણે પરમાત્માના નામે ભેગું કરવા જઈ રહ્યા છીએ ત્યારે મહુડી જેવી ઘટનાઓ થતા હવે દરેક તીર્થોની અંદર આપણે સંભાળવું પડશે કે આવી ઘટનાઓ બીજી વાર ન થાય.
જી બિલકુલ, જી બિલકુલ. આપણી સાથે અભયજી છે, એડવોકેટ છે, કાયદાકીય રીતે પણ આમાં આપણે શું પ્રક્રિયા થઈ શકે છે તેના વિશે તો જાણકારી આપશે, પરંતુ તે પહેલા અભયજી, જ્યારે મંદિરોમાં ટ્રસ્ટની નિમણૂક કરવામાં આવે છે, એક એક મંદિરોમાં છ થી સાત થી વધારે ટ્રસ્ટીઓ હોઈ શકે છે અને એમાં પણ ઇલેક્શન થાય, એની માટે પણ આ લોકો એડી ચોટીનો જોર લગાવે, કારણ કે આપણે આપણને સૌને ખબર છે કે કોઈ આમાં એવું નથી કે પૂરેપૂરો ભાવ એવો હોય કે મંદિરને સાચવી શકાય કે પછી લોકોની કોઈ સેવા કરી શકાય, પણ શું ભાવ ઘણા બધા લોકોનો હોય છે એ આપણે જાણીએ છીએ. અભયજી, અહીંયા આ પ્રકારની ઘટનાઓ જ્યારે સામે આવતી હોય ત્યારે મહુડીની જ આ ઘટનાની વાત કરીએ તો આમાં જ્યારે પણ કેસ બનતો હોય છે ત્યારે કેવી રીતે સમગ્ર પ્રોસેસ થઈ શકતી હોય છે? ખરેખર કોણ વિરુદ્ધ ફરિયાદ, કોના વિરુદ્ધ ફરિયાદ થતી હોય કે જ્યારે ટ્રસ્ટમાં આપેલા પૈસાનો દુરુપયોગ થાય, કાં તો પછી મહુડીની જ વાત કરીએ તો કે જેમાં આમાં વીસ ટકા કમિશન લઈને સંઘના નામે નોટ બદલવામાં આવી છે, એ સિવાય જે સોનું બહાર કાઢીને અંગત વપરાશ માટેનો આક્ષેપ કરવામાં આવે છે, આમાં શું પ્રોસેસ થઈ શકે છે? જી અભયજી, આપનો અવાજ આવી રહ્યો?
જે પણ આક્ષેપો અને પ્રતિ આક્ષેપો જે પણ થયા છે તેની સંબંધિત અધિકારીઓ એની તપાસ કરીને સત્ય બહાર લાવશે.
જી પ્લીઝ.
એની પહેલા આપણે સમજવું જોઈએ કે રાજનીતિની અંદર ધર્મ હોવો જોઈએ, પરંતુ ધર્મમાં રાજનીતિ ના હોવી જોઈએ. આ એકબીજાના પોલિટિકલ સ્કોર સેટલ કરવા માટે લોકોની આસ્થાને, લોકોની શ્રદ્ધા ઉપર કાદવ ઉછાળવાનું કાર્ય જે લોકો કરી રહ્યા છે તે પણ ઉચિત નથી.
હમ જી
કારણ કે લોકો લાગણીથી, આસ્થાથી, શ્રદ્ધાથી અને વિશ્વાસથી પોતાનું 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 દાન સમર્પિત કરતા હોય છે અને એ દાન તે જ હેતુ માટે વપરાવવું જોઈએ તે જોવાની ફરજ દાતાની પણ છે અને ટ્રસ્ટના વહીવટકર્તાઓની પણ છે. જે હેતુ માટે ટ્રસ્ટીઓ દાન આપી રહ્યા છે એના માટે તેનો ઉપયોગ થવો જોઈએ. આપણે ત્યાં ટ્રસ્ટનું નિયમન થાય તે માટે સરકાર દ્વારા અનેકવિધ કાયદાઓ બનાવવામાં આવ્યા છે, અનેકવિધ જોગવાઈઓ કરવામાં આવી છે. ગુજરાત સાર્વજનિક ટ્રસ્ટનો જે કાયદો છે એની અંદર સમયાંતરે ઓડિટ રિપોર્ટ જે તે ટ્રસ્ટોએ રજૂ કરવાના હોય, એની સામે જો કોઈને પણ વાંધો હોય, કોઈ પણ હિતધારકને વાંધો હોય, કોઈ જાહેર વ્યક્તિને વાંધો હોય તો એની સામે અરજી કરી શકે છે.
હમ હમ
ચેરિટી કમિશનરમાં અરજી કરી અને ચેરિટી કમિશનર એમના નાયબ ચેરિટી કમિશનરને અથવા મદદનીશ ચેરિટી કમિશનરને તેની તપાસ સોંપે છે. અને જો તેમાં એમને એમ લાગે કે આનો હેતુ વિરુદ્ધ ઉપયોગ થયો છે, ગેરવહીવટ થયો છે,
હમ
જો એને એવું લાગે તો એને ચેરિટી કમિશનરને કેસ રિફર કરી અને યોગ્ય પગલાં લેવા માટે તે રિફર કરી શકે છે. એટલે કાયદાની અંદર સ્પષ્ટ જોગવાઈ છે,
ટ્રસ્ટની જો ગેરવહીવટ થતો હોય તો ચેરિટી કમિશનર એના એક કસ્ટોડિયન તરીકે એમને એમને કાર્ય કરવાની પૂરેપૂરી સત્તા આપણા કાયદામાં આપેલી છે.
પણ પણ અભયજી, આ તો ચલો ત્યારે તપાસ હાથ ધરવામાં આવે જ્યારે આવી કોઈ ઘટના બને, પણ આપને નથી લાગતું કે જ્યારે વાત ટ્રસ્ટના પૈસાની હોય ત્યારે સમયસર એવી તપાસ અને સમયસર એક પારદર્શિતા ઊભી થવી જોઈએ કે જેનાથી આપણને ખ્યાલ આવે કે જેમાં આવી આવા કોઈ ગોટાળા જ ન થાય અને આવા કોઈ કેસ ના બને? કેસ બને પછી આપણી પાસે કાયદાઓ છે, હવે એ કાયદાકીય પ્રક્રિયા પણ કેટલી થશે એનો કોઈ અંદાજો નથી, પણ એક પારદર્શિતા હોવી જોઈએ.
જી, આપણે ત્યાં એન્યુઅલ રિટર્ન ફાઇલ થાય છે. આપણી જો જાગૃત હોય તો એન્યુઅલ રિટર્નના આધારે ખ્યાલ આવે. આપણે રાતોરાત આપણે જાગીએ છીએ કે જ્યારે આપણું કોઈ ફેરફાર રિપોર્ટ મંજૂર ના થાય તો અચાનક પછી ચેરિટી કમિશનમાં ત્યારે અચાનક યાદ આવે છે કે ગેરવહીવટ થઈ રહ્યો છે. તો એટલા સમય સુધી શું આપણે
હમ
હતા એટલે આપણી એક્ટિવિઝમ જોઈએ. હવે આને અહીંયા સ્કોર સેટલ કરવો છે એટલા માટે કે અહીંયા ગેરવહીવટ થયો છે, એટલે આપણું એકબીજાનું આજે બાકી એન્યુઅલ રિપોર્ટ આપણે ગમે તે વ્યક્તિ ચેરિટી કમિશનરમાં જઈને એન્યુઅલ રિપોર્ટ માંગી શકે છે, ઓડિટ રિપોર્ટ માંગી શકે છે. દરેક ફાઇનાન્શિયલ યર એન્ડમાં ઓડિટ
હમ હમ
પણ અભય અભય અભયભાઈ, મારો તમને એક સવાલ છે અભયભાઈ, કે આપણે ઘણા ટ્રસ્ટીઓ પાસે જયારે
રિપોર્ટ કરવાનો છે. જી
જી
હિસાબ માંગીએ ત્યારે એ લોકો એમ કે તમે અમારા તીર્થમાં આવો, અમે તમને ત્યાં હિસાબ આપશું.
સાહેબ, આપણે ચેરિટી, હા, એ પબ્લિક ડોમેન ડોક્યુમેન્ટ છે.
તો જરૂરી છે કે હિસાબ ત્યાં જ લેવા જવું?
ચેરિટી કમિશનરમાંથી આપણે કોઈ પણ ટ્રસ્ટના હિસાબો મળી શકે છે. આપણે જયારે જાહેર રીતમાં હિસાબો માંગવા હોય તો ચેરિટી કમિશનરની ઓફિસમાં જઈને અરજી કરીએ તો એના ઓડિટ રિપોર્ટ આપણને જોવા માટે મળી શકે છે, એની નકલ આપણને આપે છે, પીટીઆર ની નકલ.
જી પણ
પણ અભયભાઈ, આપણે એમને કહી શકીએ ભાઈ કે આપણને તમારા ટ્રસ્ટની અંદર ગોટાળો લાગે, જરા અમને હિસાબ તો આપો. તો સામેના ટ્રસ્ટી આપણને એમ કહે તમે અમારા ટ્રસ્ટમાં તીર્થમાં આવો ત્યારે અમે તમને આપશું. તો આ ખરેખર યોગ્ય વાત થોડી કહેવાય.
તો ટ્રસ્ટમાં જવાની જરૂર, ટ્રસ્ટમાં જવાની, સપોઝ ટ્રસ્ટ વાળા નથી આપતા તો ચેરિટી
જી જી
કમિશનરની ઓફિસમાં જ જવાનું છે. આપણે ચેરિટી કમિશનરની ઓફિસમાંથી દરેક ટ્રસ્ટના હિસાબો મળે છે આપણને.
તો એનો મતલબ એમ કે જે કહે છે કે તમે અમારા ટ્રસ્ટમાં આવીને જુઓ તો સમથિંગ is wrong there.
ઓકે ઓકે
હા, એટલે આપણે ટ્રસ્ટમાં પણ જવાની જરૂર. હવે ટ્રસ્ટના તો સભ્યો એને આપે છે, જાહેર વ્યક્તિને તો હિસાબો ના આપે. તો એના માટે જાહેર વ્યક્તિ કોઈ પણ એની પાર્ટી,
પણ અભયજી, જો ચેરિટી કમિશનર પાસે આપણે જઈએ છીએ તો આપણને પૂરેપૂરો હિસાબ મળી જતો હોય છે ત્યાં?
હા, ઓડિટ રિપોર્ટ મળી જાય છે, એનો ઓડિટ રિપોર્ટની નકલ મળી જાય છે.
ઓકે, તો નહીં, તો અભયજી, અહીંયા વાત એવી પણ આવે છે કે ચલો ચેરિટી કમિશનર પાસે આપણે જઈએ, ઓડિટ રિપોર્ટ આપણને મળી જાય, જો એમાં કોઈ ગોટાળો હોય તો બટ ઓબ્વિયસ છે કે ચેરિટી કમિશનરને પણ કદાચ એ વસ્તુ ખ્યાલ હશે, કાં તો પછી ત્યાં જ તપાસ કરવામાં નથી આવતી.
હા, એટલે આપણને વાંધો લાગતો હોય, એમાં જો કોઈ આપણને શંકા લાગતી હોય તો કલમ બેતાલીસ ની જોગવાઈ છે. તે કલમ બેતાલીસ ની જોગવાઈ હેઠળ ચેરિટી કમિશનર ટ્રસ્ટને નોટિસ મોકલી શકે છે અને એની પાસે ખુલાસો માંગે છે, તમારા ખર્ચ અને આવકના પુરાવા આપો અમને.
નહીં નહીં અભયજી, મારો સવાલ એ છે કે ચેરિટી કમિશનર પાસે ઓડિટ રિપોર્ટ છે ઓલરેડી, તો જો ચેરિટી કમિશનરને જ કોઈ વાંધો નથી આવતો એટલે કાં તો પછી એની પણ સંડોવણી છે.
જી, ચેરિટી કમિશનર તો સ્ક્રુટિની, ચેરિટી કમિશનર તો દરેક ટ્રસ્ટના હિસાબો સ્ક્રુટિની કરે એ તો શક્ય નથી બનવાનું, કારણ કે ઘણા બધા સેંકડો ટ્રસ્ટો એમની પાસે રજીસ્ટર થયેલા છે.
હમ
એ જોવાનું કામ ચેરિટી કમિશનર એટલું ઊંડાણપૂર્વક ના કરી.
હમ તો બસ એવી જ કોઈ વ્યવસ્થા ઊભી થવી જોઈએ ને અભયજી, કે આ જે તમામ ઓડિટ રિપોર્ટ્સ છે એની સમયસર તપાસ થાય, પારદર્શિતા ઊભી થાય.
જી, એટલે ઇન્કમ ટેક્સ ની અંદર થાય જ છે એનું. ઇન્કમ ટેક્સના જે રિટર્ન એનું હાઈ નેટવર્થ વોલ્યુમ હોય ત્યારે ઇન્કમ ટેક્સ ઇન્કમ ટેક્સ દ્વારા એની સ્ક્રુટિની કરવામાં આવતી જ હોય છે કે જ્યારે એના જે નિયમોનું પાલન થાય છે કે નહીં ઇન્કમ ટેક્સના, એને એનું પણ સ્ક્રુટિની થતી જ હોય છે. અને એમાં પણ આપણે વધારે પણ એનું થર્ડ પાર્ટી ઓડિટ પણ કરાવી શકીએ, ફોરેન્સિક ઓડિટ પણ થઈ શકે. હવે અનેક રીતે થર્ડ પાર્ટી વોચના પ્રોવિઝન છે.
નહીં તો આટલા પ્રોવિઝન હોવા છતાં આપણે આપણે આ આ લોકો આટલી બધી આટલો બધો ગોટાળો કેવી રીતે કરી લેતા હોય છે?
અભયભાઈ
કેટલી બધી આ એવું કહી શકાય કે હવે ઇન્કમ ટેક્સની વાત હોય એમાં બી આપણે જોઈએ છે કેવી રીતે લોકો છૂટછાટ મેળવી લેતા હોય છે, કઈ રીતે લોકો બચી જતા હોય છે. આટલા બધા જ કાયદાઓ છે. પહેલી વાત તો એ કે લોકો એક તો સામેથી આવીને એટલા જાગૃત નથી કે કોઈ રિપોર્ટ માંગે કે કોઈને પણ એવું કંઈ લાગતું હોય તો એ પૂરેપૂરી તપાસ કરવા માટે આગળ આવે. અને બીજું એ કે બધાને કંઈ પણ રીતે છટકબાજી તો આજે આવડે જ છે. અભયજી, તો આપ પણ માનો છો કે કેટલી પણ કાયદાની માયાજાળ કેમ ના હોય, લોકોને છટકબાજી આવડે છે.
જી, એટલે આપણી સમયસરની જાગૃતિ જ મુખ્ય એનું નિરાકરણ છે. યોગ્ય સમય ઉપર આપણે જોતા રહેવું છે. આપણે આપણી આપણી બેંકનું બેલેન્સ જોઈએ છે, આપણું સ્ટેટમેન્ટ જોઈએ છે કે મારા ખાતામાં આ પૈસા આવ્યા કે ગયા, મેં ચેક આપ્યો તો ડેબિટ થયો, ચેક ક્રેડિટ થયો કે નહીં, આપણે જોઈએ છે. એમ આપણી જેમાં આસ્થા હોય, આપણે એની શ્રદ્ધા હોય, એનો પણ આપણે રિપોર્ટ જોતા રહેવું જોઈએ આપણે. અને ટ્રસ્ટીઓએ પણ પારદર્શિકતાથી અહેવાલ કરવો જોઈએ કે જેથી એના ઉપર છાંટા ના ઉડે. પોતે સમાજ જીવનમાં એક
અભયભાઈ ટ્રસ્ટ
જી
સ્વચ્છ પ્રતિભા સાથે જીવન જીવવું જોઈએ.
અભયભાઈ ટ્રસ્ટીઓએ પારદર્શિતા રાખવી હોત, અભયભાઈ, હા પિનલ, અભયભાઈ ટ્રસ્ટીઓ જો પારદર્શિતા રાખવી હોત તો આ કદાચ મહુડી જેવી ઘટના ન ઘટી હોત.
જી હાર્દિક, હા જી હાર્દિકજી,
મારો તમને અભયભાઈ એક સવાલ છે, જીવદયા નામની એક સંસ્થા છે, સમજો આજે મને લાખો રૂપિયા મળે છે, મેં લાખો રૂપિયાનું બિલ લઈને ઘાસ આપી દીધી. હવે લાખો રૂપિયા મેં જયારે ઘાસવાળાને ચૂકવ્યા એમાંથી હું સમજો કટકી ખાઈ લઉં, તો આ વાત આપણે બહાર લાવવી તો કઈ રીતે લાવી શકીએ? પેલો તો ટ્રસ્ટની રીતે બરાબર છે, એને બિલ લઈ લીધું અને બિલ ટ્રસ્ટમાં મૂકી પણ દીધું, પણ જે ઘાસની કિંમત સમજો પચાસ હજાર હોય અને એને લાખ રૂપિયાનું બિલ લીધું, તો હવે આ પચાસ હજાર રૂપિયા ટ્રસ્ટી ખાઈ ગયો હોય તો આપણે વાતને બહાર કઈ રીતે લાવી?
મોટા ભાગના ટ્રસ્ટીઓ જેની સ્વચ્છ પ્રતિભા હોય, આ ગણ્યા ગાંઠિયા એવા ઉદાહરણો હોય છે જે કલંકરૂપ બની ગયા છે.
જી
બાકી મોટા ભાગના લોકોની સ્વચ્છ પ્રતિભા સાથે કામ કરી પોતાનો કિંમતી સમય સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ માટે સમર્પિત કરી રહ્યા છે.
જી ચોક્કસ આપણે બધા ઉપર આવા સવાલો ના કરી શકીએ.
એટલે ગણ્યા ગાંઠિયા લોકોના કારણે સેવાકીય પ્રવૃત્તિઓ ઉપર કાદવ ઉછળે એ યોગ્ય નથી.
જી બિલકુલ.
હવે એમાં પણ ટેન્ડર પ્રોસેસ હોય, ટેન્ડર.
નહીં નહીં અભયભાઈ, એવું અભયભાઈ એવું નથી ગણ્યા ગાંઠ્યા ટ્રસ્ટીઓની.
જી
હવે લગભગ ટ્રસ્ટની અંદર તમે નજર કરશો તમને ક્યાંક ને ક્યાંક આ તકરા આ ટાઈપના ટ્રસ્ટીઓ જોવા મળશે.
ના, હું આપની વાત હાર્દિકભાઈ આપની આ વાતથી અસંમત છું, કારણ કે આપણા ભારતમાં, હિન્દુસ્તાનમાં અનેક અનાથ આશ્રમો ચાલી રહ્યા છે, અનેક ખીચડીઘરો ચાલી રહ્યા છે, અનેક હોસ્પિટલો ચાલી રહી છે. એ બધું જ સેવાકીય પ્રવૃત્તિઓના પરિણામે ચાલી રહી છે. આ ગણિયા ગાંઠિયા પોઈન્ટ ઝીરો ઝીરો.
જી હાર્દિક, અભયજીની વાત આપણે માનવી પડે કે આપણે બધા જ ટ્રસ્ટીઓ પર કે બધા જ મંદિરો પર આ માટે આ વાત ન કરી શકીએ. કેટલાય એવા લોકો છે કે જે ખરેખર સેવાકીય પ્રવૃત્તિઓની સાથે જોડાયેલા છે, કેટલાય એવા લોકો છે કે આજે પણ ગુપ્તદાન કરતા હોય છે, કેટલાય એવા મંદિરો છે કે મંદિરોના ટ્રસ્ટનો પૈસો ખરેખર લોકો માટે પણ વપરાય છે. પણ હા, આ ગળ્યા ગાંઠિયા લોકો અને કદાચ એવું કહી શકે કે વધી ગયા હશે કદાચ એવા લોકો, એવા લોકો માટે આજે આપણે ચોક્કસપણે આ વાત કરી રહ્યા છે. મોટા મંદિરોમાં આપણે જોઈએ અને ઇવન એવું પણ કહી શકીએ કે હવે મંદિરના સાત ટ્રસ્ટી હોય તો બધા જ એવા હોય એવું પણ ના માની શકાય. અમુક એવા ટ્રસ્ટીઓના કારણે બધા ઉપર સવાલો ઊભા થતા હોય છે હાર્દિકજી. એટલે આ વાત આપણે માનવી પણ પડે કે કેટલાક લોકોના કારણે આ બધા જ ટ્રસ્ટીઓ ઉપર કદાચ લોકોનો વિશ્વાસ ઉઠતો આપણને જોવા મળી રહ્યો છે. હાર્દિકજી.
બરોબર, આપણે જે સાચું કામ કરે, સારું કામ કરે, એને આપણે સન્માન કરીએ, એમને આપણે કોટી કોટી પ્રણામ પણ કરીએ. પણ જ્યારે આ ટાઈપની ઘટનાઓ ઘટતી હોય, આપણે એક તો આપણો સમાજ, જે સમાજ ના લોકો કરોડો રૂપિયા આવી રીતે મંદિરોની ડોનેશન લખાવે, એમની આસ્થા પ્રમાણે લોકો ભાવના પ્રમાણે ત્યાં જઈને ભગવાનની આગળ વ્યક્ત કરતા હોય છે. પણ એ સમાજનો એક ટ્રસ્ટી જો આવી રીતે એકલો રૂપિયા ખાઈ જતો હોય તો મારી તો દરેક સંઘોને આપણા ચેનલ થ્રુ વિનંતી છે આપણા ભક્તોને કે એના કરતા બેટર છે કે આપણા સમાજના જે દુખી ભાઈઓ છે એમને મદદ કરો.
હમ
તો એનાથી શું થશે, આપણો જો સમાજ મજબૂત થશે તો આપણે બધા મજબૂત થઈશું. અને આવા જે ગણ્યા ગાંઠ્યા લોકો જે પૈસા ખાઈને, અચ્છા પાછું એમને પિનલ ક્યારે સમજો અભયભાઈ એમની પર કેસ થાય ને એમને કેસ લડવો છે સરકારની અંદર કે ગમે ત્યાં, તો પૈસા તો પાછા એ ટ્રસ્ટ જ વાપરવાના છે લોકો, કારણ કે એમને એમના ખીજાના ઘરના તો આપવા નથી. તો આવા ટ્રસ્ટો પર એવો કોઈ કાયદો આવવો જોઈએ જે માણસ આવી રીતે ટ્રસ્ટ પકડાય.
એની પ્રોસેસ પણ અભયજી, એની પ્રોસેસ પણ શું હોય છે? જો કેસ થાય છે, જો કેસ થાય છે તો શું પ્રોસેસ રહેતી હોય છે એ પણ આપણે અભયજી પાસેથી જાણી શકીશું.
અભયભાઈ યસ.
એટલે અંગ અંગત મિલકતમાંથી
જી.
એમને ખર્ચ કરવો જોઈએ. જ્યારે પોતાના ઉપર અંગત આક્ષેપો થયેલા હોય ત્યારે ટ્રસ્ટના પૈસામાંથી ખર્ચ ના કરવો જોઈએ, એવું ડાયરેક્શન ચેરિટી કમિશનર શ્રી દ્વારા આપવામાં આવતું હોય છે.
નહીં નહીં અભયજી, કરવું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ કદાચ એ વાત તો આપણે ભૂલી જ જઈએ, કારણ કે એમણે ગોટાળો કર્યો જ છે.
એટલે આપવામાં આવે છે, આપવામાં આવે છે.
નહીં, કારણ કે ગોટાળો કર્યો છે તો ના જ કરવો જોઈએ, તો પણ એમને કર્યું છે.
આઈડી આઈડિયલી વાત નથી કરતી.
તો હવે હવે એ
અરે અભયભાઈ,
પિનલ પ્રોવિઝન છે આ દેશની અંદર, આપણે પિનલ પ્રોવિઝન છે, પોલીસ ફરિયાદ પણ થઈ શકે છે. અનેકવિધ કાયદાકીય પ્રોવિઝનો દ્વારા એના ઉપર ફોજદારી રાહે પણ પગલાં લઈ શકાતા હોય છે. જ્યારે ગેરવહીવટ થતો હોય તો સમાજમાં એક ઉદાહરણ રૂપ, દાખલારૂપ દ્રષ્ટાંત બેસાડવું જોઈએ, જેથી ભવિષ્યમાં લોકોના આસ્થાના શ્રદ્ધાના પૈસા જોડે કોઈ ખિલવાડ કરવાની હિંમત ના કરી શકે.
હમ હમ
અને ત્યારે સામા પક્ષે પણ જે લોકો પોતાનો સમયનું બલિદાન આપી રહ્યા હોય, પોતાની શક્તિનું બલિદાન આપી રહ્યા હોય અને એમના ઉપર કોઈ ખોટા કાદવ ઉછાળતા હોય તો તેમની ઉપર પણ ડિફેમેશનના કાયદાને અનેકવિધ કાયદાઓ પોતાના સ્કોર સેટલ કરવા માટે જે લોકો પ્રયત્ન કરી રહ્યા હોય એના ઉપર પણ કડક પગલાં લેવા જોઈએ.
હમ હમ
અને એની અંદર પણ ડિફેમેશનના કાયદામાં પ્રોવિઝન છે.
અભયભાઈ અભયભાઈ
જી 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 હાર્દિકજી.
મવડી કેસની
હું પર્ટિક્યુલર મવડીના વિષયમાં નથી કહી રહ્યો.
હાર્દિકભાઈ, હું ઓવરઓલ વાત કરી રહ્યો છું,
જી જી
ટ્રસ્ટીઓ જેલમાં પણ ગયા હતા, પણ એના પછી અંદર પોલીસ ફરિયાદ પણ થઈ હતી, ટ્રસ્ટીઓ જેલમાં પણ ગયા હતા, છતાં પણ આજે જો એમની દાદાગીરી હજી પણ હિસાબ નથી આપતા.
જી
એટલે એ વિષય આખો મને ખ્યાલ નથી સમજો એટલા માટે.
નહીં, એટલે અભયજી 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 એમનો સવાલ એ પહેલા પણ આજે નો ડાઉટલી આપણે બધા જ
ચેરિટી કમિશનરમાંથી હિસાબની અરજી કરી કે ના કરી? ચેરિટી કમિશનરે હિસાબ આપ્યા કે નહીં પૂછો ને એમને. જે લોકો કહી રહ્યા છે કે હિસાબ નથી આપતા, તો ચેરિટી કમિશનર પાસે જાઓ ને કે હિસાબ ચેક કરે.
પણ પર્ટિક્યુલર વાતમાં પણ ગયા હોય છતાં પણ એ મંદિર પારદર્શિતા ના આવે. જી અભયજી.
નહીં, નથી આપ્યું એટલે તો આજે ચેરિટી કમિશનમાં ગયા છે એ લોકો, મવડીના ટ્રસ્ટીઓ.
હા, તો ચેરિટી કમિશનર પાસેથી એમને હિસાબની નકલ મળી જ જાય, ઓડિટેડ રિપોર્ટની નકલ એમને ત્યાંથી મળી જ જાય છે.
નહીં નહીં તો અભયભાઈ, આવા ટ્રસ્ટીઓ શું કામના?
એ એ ઇન્ટરનલ એ લોકોનો ઇસ્યુ શું છે આપણને ખ્યાલ નથી.
જી ચોક્કસ વાત એ છે કે આવા ટ્રસ્ટીઓની હકાલપટ્ટી.
ચેરિટી કમિશનરના સત્તા છે, સ્કીમ ઘડવાની ત્યાં સત્તા છે.
જી નહીં, આમાં તો ચલો આમાં જયારે નિરાકરણ આવશે, તપાસ હાથ ધરાશે અને પછી ચુકાદો આવશે.
એટલે જેમને
નહીં નહીં, આ મુદ્દા ઉપર ચુકાદો આવવાનો જ છે. ચાર જૂને ચુકાદો આવવાનો છે. ચેરિટી કમિશન જ્યારે ચુકાદો આવશે ત્યારબાદ ચોક્કસપણે આ જે ટ્રસ્ટી છે હાર્દિકજી, તેમની હકાલપટ્ટી કરવામાં આવશે. ચોક્કસપણે એ દિશામાં પગલાં તો ભરવામાં આવશે જ. હાર્દિકજી, આપને શું લાગે છે? જી, એમનો અવાજ નથી આવી રહ્યો.
નહીં નહીં, સો ટકા પણ પગલા પિનલ આ બધું કરવામાં બહુ ટાઈમ વેસ્ટ થાય છે અને આપણા સમાજને બહુ નુકસાન થાય છે, ટ્રસ્ટને બહુ નુકસાન થાય છે.
અભયજી, અહીંયા આગળ જ્યારે ચુકાદો આવશે.
અને પેલાને જેને આવી રીતે પંદર પંદર કરોડ રૂપિયાના શું હિસાબ ના આપતો હોય એને તો એના પૈસાથી જ લડવાનું છે, એને કઈ પોતાના ઘરના તો કાઢવા નથી. કાયદો એવો મજબૂત હોવો જોઈએ કે એકવાર જે માણસ પકડાય તો એની પાસેથી પૂરેપૂરો હિસાબ લેવો જોઈએ અને ટ્રસ્ટમાંથી આજીવન એની હકાલપટ્ટી કરવી જોઈએ અને એને જે જે ગફલતો કરી છે.
ઓકે હાર્દિકજી, આપને શું લાગે છે? હાર્દિકજી, શું લાગે છે આપને અંતે? ચલો, આ દિશામાં તો તપાસ હાથ ધરાશે ને પછી જે કંઈ પણ નિર્ણય આવશે તો જોવાનું રહેશે. પણ આવી જ રીતે વારંવાર મંદિરોને લઈને જે પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે અને જે ટ્રસ્ટના પૈસાનો દુરુપયોગ થતું આપણને જોવા મળી રહ્યું છે, એની માટે કેવા પ્રકારની ઊભી થવી જોઈએ? હાર્દિકજી.
હા, ખરેખર તો જે આજે એમ કહેવાય જૈન સંઘોની અંદર જે ટ્રસ્ટી બને,
જી હાર્દિકજી, શું લાગે છે આપને, કેવા પ્રકારની વ્યવસ્થા ઊભી થવી જોઈએ?
હા એ પ્રકારે એ જ કહું છું પિનલ કે આપણે જે ટ્રસ્ટીઓ ટ્રસ્ટમાં ટ્રસ્ટમાં જોડાય એ ટ્રસ્ટીઓ એક તો ખરેખર એમનું પોતાનું વર્તન, વાણી, એમનું જે પરમાત્માની પ્રત્યે જે સંઘની અંદર ટ્રસ્ટ બનવાની જે લાયકાત એમનામાં હોવી જોઈએ એ લાયકાત હોવી જોઈએ. અને ખરેખર તો ઇલેક્શન ન હોવું જોઈએ, સિલેક્શન હોવું જોઈએ. ત્યાં જે સંઘના જે ટ્રસ્ટીઓ મોભીઓ હોય, જે ખરેખર સારું કામ કરતા હોય, ત્યાં પછી એમના સંતો ગુરુઓ જે બેઠા હોય એ લોકોએ સભાની અંદર સમજાવવું જોઈએ કે આપણે ટ્રસ્ટની અંદર એવા ટ્રસ્ટીઓ ચૂનો કે જે ખરેખર એમનું જીવન સારું હોય, ટ્રસ્ટને ભગવાનના નિયમ પ્રમાણે ચાલતા હોય.
જી જી બિલકુલ અભયજી, અને એની સાથે અંત અંતિમ સવાલ કે જો ટ્રસ્ટીઓ જે ગોટાળો કરતા હોય કે જે આવી રીતે અત્યારે જ મવડીમાં જે કંઈ પણ બન્યું છે એમાં જો આ ચુકાદો આવે છે ને એ લોકો ખરેખર એ જે પણ એમના પર આરોપો છે તે જો સાબિત થતા હોય તો કેવા પ્રકારની સજાની જોગવાઈ છે?
It depends, એમની બેદરકારી બેદરકારી છે, વિશ્વાસભંગ છે, ગેરઉપયોગ કર્યો છે, ગેરવર્તન કર્યું છે, ગેરવહીવટ કર્યો છે, કે જે એસ્ટાબ્લિશ થતું હોય એના આધારે ટ્રાયલ ચાલે.
અભયજી.
ટ્રાયલના આધારે અલગ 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 પ્રકારની સજાની જોગવાઈઓ રહેલી છે. ક્યારે આર્થિક આર્થિક નુકસાનને ભરપાઈ કરવાનો પણ આદેશ આવતો હોય છે, ક્યારેક ફોજદારી રાહે જો પગલાં લેવાના હોય તો ફોજદારી રાહે પણ ટ્રાયલ કોર્ટ નક્કી કરીને એની સજાની જોગવાઈ કરતું હોય છે. સામાન્ય રીતે સેવાકીય સંસ્થાઓમાં લોકો સેવાની સુવાસ, માનવતાની મહેક, દયાની દિવ્યતા, જીવદયાની જીવંતતા અને ભારતીય સંસ્કૃતિની ભવ્યતાને ઉજાગર કરવા માટે પધારતા હોય છે. તે જે લોકો પોતાનો સમયનું બલિદાન આપી રહ્યા છે, શક્તિનું બલિદાન આપી રહ્યા છે, સામર્થ્યનું બલિદાન આપી રહ્યા છે, એ લોકોનું સન્માન થવું જોઈએ. અને જ્યારે આવા ગેરવહીવટના પ્રશ્નો ઉદ્ભવે ત્યારે ચેરિટી કમિશનરે ફાસ્ટ ટ્રેક મોડ ઉપર આનું નિરાકરણ લાવવું જોઈએ, જેથી લોકોનો વિશ્વાસ ટકી રહે, લોકોની આસ્થા ટકી રહે, લોકોની શ્રદ્ધા ટકી રહે.
જી બિલકુલ.
તો ચેરિટી કમિશનરને એફિશિયન્સ કરવાની જરૂર છે, તો આ તમામ મુદ્દાઓનું નિરાકરણ આવી જાય અને આ દેશની અંદર જેટલું અસરકારી છે એ જ લોકો કામ અદ્ભુત કરી શકશે.
જી
એટલે આ લોકો સેવાકીય પ્રવૃત્તિઓને વેગ મળે અને એમાં લોકોનો વિશ્વાસ ટકી રહે એ માટે સરકારે તાત્કાલિક અસરથી ચેરિટી કમિશનરને એફિશિયન્ટ બનાવવાના પગલાઓ લેવા જોઈએ.
જી બિલકુલ, ચોક્કસથી. સમય અહીંયા સમાપ્ત થાય છે. અભયજી, હાર્દિકજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ.
તો મંદિરોના વહીવટમાં ચાલતી જે આ ગેરરીતિઓ વારંવાર સામે આવતી હોય છે કે જેના કારણે ટ્રસ્ટીઓ ઉપર ટ્રસ્ટનો ઇસ્યુ ઊભો થતો હોય છે અને ભારત દેશ એક એવો દેશ છે કે જ્યાં આ પ્રકારની ધાર્મિક લાગણીઓ આપણે જોતા હોઈએ છીએ કે જ્યાં લોકો પોતાના પૈસા દાન પેટે મંદિરમાં અર્પણ કરતા હોય છે કે જેથી કરીને એ પૈસા સેવાકીય પ્રવૃત્તિમાં વપરાય, પણ જ્યારે આવી ઘટનાઓ સામે આવે છે ને ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોની ધાર્મિક લાગણીઓને પણ ઠેસ પહોંચે છે. અને જો આવી ઘટનાઓ બનતી રહેશે ને તો આપણા દેશમાં જે બનતું હોય છે કે જ્યાં લોકો આવી રીતે મંદિરમાં દાન કરતા હોય છે, એ જે એક વિશ્વાસથી દાન કરતા હોય છે, એક જે ભરોસો હોય છે, એ ભરોસો ક્યાંક લોકોનો ઉઠતો જોવા મળશે. એટલા જ માટે ક્યાંક ને ક્યાંક આવા ટ્રસ્ટીઓ કે જે આ પ્રકારની ગેરરીતિ આચરતા હોય એમની હકાલપટ્ટી થવી જોઈએ અને ક્યાંક એવી પારદર્શિતા ઊભી થવી જોઈએ કે જ્યાં મંદિરોમાં જે ટ્રસ્ટનો પૈસો છે એ ખરેખર સેવાકીય પ્રવૃત્તિઓ માટે વપરાઈ રહ્યો છે કે નહીં એ લોકોને પણ ખબર પડે. કરંટ ટોપિકમાં.